નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. SMC પોલીસે સુરજબારીમાં ધમધમતી દેશી દારૂની ભઠ્ઠી ઉપર દરોડો પાડ્યો, બેની ધરપકડ, ત્રણ નાસી ગયા. kutch જિલ્લાના પ્રવેશદ્વાર સમાન bhachau તાલુકાના સુરજબારી ગામમાં રાજ્ય સ્તરની પોલીસની ટીમ ત્રાટકી હતી. અહીંથી દેશી દારૂની ભઠ્ઠી, ગામના બે મજૂરને પકડી પાડી રૂપિયા ત્રણ લાખ છ હજાર નવસોનો દેશી દારૂ આથો પકડી પાડી તેનો સ્થાનિકે નાશ કરાયો હતો, જ્યારે ત્રણ શખ્સ નાસી જવામાં સફળ રહ્યા હતા. છેક ગાંધીનગરથી ફેરો ખાવા આવેલ ટીમે માત્ર દેશી દારૂ અંગેની કાર્યવાહીથી અનેક તર્ક વિતર્ક વહેતા થયા હતા. ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલની એક ટીમ માળિયા મિયાણા ચોકડી પાસે મોરબીથી kutch બાજુ એક હોટેલ પાસે હતી. તેવામાં મોડી રાત્રે આ ટીમને સુરજબારી ગામમાં સલીમ ઉર્ફે કલો અને હબીબ જેડા નામના શખ્સો પોતાની મકાનની પાછળ દેશી દારૂની ભઠ્ઠી ચલાવી દારૂનું વેચાણ કરતા હોવાની પૂર્વ બાતમી મળી હતી, જેના આધારે આ ટીમે સુરજબારી ગામમાં શાળાની પાછળ આવેલા મકાન પાછળ છાપો માર્યો હતો. અહીં ચાર ભઠ્ઠી ધમધમી રહી હતી અને સાધનો વડે દેશી દારૂ ગાળવામાં આવી રહ્યો હતો. આ જગ્યાએથી દેશી દારૂ ગાળિયાની મજૂરી કરતા ઇસ્માઇલ દાઉદ તરૈયા અને સુલતાન દાઉદ તરૈયાને પોલીસે પકડી પાડ્યા હતા તથા ત્રણ શખ્સો ફરાર થયા હતા. પકડાયેલા બંને શખ્સોને સામખિયાળી પોલીસના હવાલે કરાયા હતા. એસએમસીની કાર્યવાહી બાદ સ્થાનિક પોલીસના કયા અધિકારીની જવાબદારી બેસાડાય છે અને કોની વિકેટ પડશે તે સહિતનો ગણગણાટ પોલીસ બેડામાં સાંભળવા મળ્યો હતો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.